રાજકોટમાં 12 વર્ષ પછી વડીલોના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથા 23 નવેમ્બરથી શરૂ થઈને 1 ડિસેમ્બર સુધી ચાલશે. દરરોજ 1 લાખ લોકો રામકથાનું શ્રવણ કરશે અને પ્રસાદ લેશે. આયોજકો દ્વારા તડામાર તૈયારીઓને વ્યવસ્થા કરવાનું આયોજન શરૂ થઈ ગયું છે. આ સાથે અલગ અલગ સમિતિના સ્વયંસેવકોએ પોતાની જવાબદારી ખૂબ જ કાળજીપૂર્વક નિભાવી આ પ્રસંગને એક ભવ્યાતિ ભવ્ય ઉત્સવ બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. રાજકોટમાં રેસકોર્સના આંગણે 23 નવેમ્બરથી આરંભ થઈ રહેલા આ ધર્મ ઉત્સવ સ્વરૂપ વૈશ્વિક રામકથાનું રસપાન કરવાનો અમૂલ્ય લાભ વધુને વધુ લોકો લઈ શકે અને લાખો લોકો બેસીને કથા શ્રવણ કરી શકે તે માટે વિશાળ ડોમ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય મોરારી બાપુની વ્યાસપીઠનું સંપૂર્ણ સ્ટેજ ડેકોરેશન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને કેન્દ્રમાં રાખીને કરવામાં આવશે.
ભાવના વૃદ્ધાશ્રમ બે પ્રકારની શુદ્ધિનું કામ કરે છે. એક પર્યાવરણની શુદ્ધિ માટે 30 લાખ વૃક્ષો 12થી 15 ફૂટના અમે કરી ચૂક્યા છીએ અને 1 કરોડ 40 લાખ 1-1.5 વર્ષમાં પૂરા કરવા છે. બીજું સામાજિક શુદ્ધિ, સામાજિક સંસ્કાર શુદ્ધિનું કામ કરે છે. એ અંગે આ વૃદ્ધાશ્રમ છે, જે નિરાધાર વૃદ્ધો છે, ખાસ કરીને શ્રમિક વર્ગના વૃદ્ધો છે, વોચમેન હોય, પટાવાળા હોય, રિક્ષાવાળા હોય, ઠેલાવાળા હોય, ઘરકામ કરતી બાઈ હોય, આયા હોય, જેને કોઈ સંતાન નથી કે છે તો કોઈ રાખતું નથી, જે લોકો શારીરિક રીતે અસહાય છે, આર્થિક રીતે અસહાય છે, એ લોકો માટેનો આ નિસ્સહાય અને નિઃશુલ્ક વૃદ્ધાશ્રમ છે. અત્યારે 650 વૃદ્ધો છે, જેમાં 200ની આસપાસ વૃદ્ધો ડાયપર ઉપર છે. જેને નવડાવવા, ખવડાવવા, બધું કરવાનું કામ પેરામેડિકે કરે છે. એ સેવા માટે સૌથી મોટો વૃદ્ધાશ્રમ આખા ભારતનો પરિશ્રમિકો માટેનો 5,000 વૃદ્ધો રહી શકે એવો જામનગર રોડ પર બની રહ્યો છે, જેમાં 1400 રૂમ બનશે, હોસ્પિટલ બનશે, પેરામેડિક સ્ટાફ રહેશે, બધું જ થશે. એ માટે પૂજ્ય મોરારી બાપુએ ફંડ ફાળો ઊભો કરવા માટે કથા આપી છે. આંતરરાષ્ટ્રીય સ્તરની આ કથા રહેશે.